Welcome back. દ્વારકાના જામ રાવલને મેઘરાજાએ બરાબરનું ધમરોળ્યું છે. ધોધમાર વરસાદ પડતા જામ રાવલમાં પૂર આવ્યું છે. ખેતરો બેટમાં ફેરવાયા છે, લોકોના ઘરોની અંદર પાણી ઘૂસી ચૂક્યા છે. બેટમાં ફેરવાયેલા જામ રાવલનો આકાશી નજારો પણ સામે આવ્યો છે. ગયા વર્ષે પણ જામ રાવલને મેઘરાજાએ ધમરોળ્યું હતું. અનેક વિસ્તારોમાં પાણી ભરાતા જામ રાવલ થંભી ગયું છે. દ્વારકામાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે જામ રાવલમાં પણ પાણી ભરાઈ જતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો પોતાના ઘરોમાં બંધ થયા છે. જામ રાવલ આજુબાજુના તમામ કોઝવે પાણી પાણી થયા છે. આ ઉપરાંત નદી નાળામાં પાણીની આવક થતા રોડ રસ્તા જળમગ્ન થયા છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપને બતાવી રહ્યા છો. અહીંયા તમને ચારેકોર પાણી જ દેખાશે, ન રસ્તો દેખાશે, ન ચેકડેમ દેખાશે, ન કોઈ ખેતર તમને દેખાશે. હાલ અહીંયા ભારે વરસાદના કારણે ચારેકોર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ઘણા નાના ગામોનો એકબીજા સાથેનો સંપર્ક પણ તૂટ્યો છે. વાહનો અહીંયા બંધ પડ્યા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે દ્વારકાથી. તો સાથે આજે પણ દ્વારકાની અંદર વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે આજે પણ ભારે વરસાદની શક્યતા છે. જામ રાવલ હાલ અત્યારે પાણીમાં આખે આખું જાણે ડૂબી ગયું હોય તેવી આ તસવીર છે. અને જો હજી વધુ વરસાદ વરસે છે તો આની સ્થિતિ કેટલી દયનીય બનશે તેની આપણે કલ્પના કરી શકીએ છીએ. હાલ રાજ્યમાં એક એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમને પણ તૈનાત રાખવામાં આવી છે. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર સજ્જ હોય તેવું કહેવામાં આવી રહ્યું છે. હાલ આખા વિસ્તારના ખેતરો બેટમાં ફેરવાઈ ચૂક્યા છે, રસ્તાઓ નદી બની ગયા છે અને ખેતરો તળાવ બની ગયા હોય તેવા આ દ્રશ્યો દ્વારકાના જામ રાવલથી સામે આવી રહ્યા છે. જામ રાવલને મેઘરાજાએ બરાબરનું ધમરોળ્યું છે. દ્વારકાથી આ એક્સક્લુઝિવ તસવીરો આપને બતાવી રહ્યા છે. મેઘરાજા અહીંયા કોપાયમાન થઈને વરસી રહ્યા હોય તેવી સ્થિતિ છે. અહીંયા મેઘ કહેર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ખેતરો બેટમાં ફેરવાઈ ચૂક્યા છે, જનજીવન અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે. જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પણ લોકોને નથી મળી રહી તેવી હાલત છે. તમે આકાશી દ્રશ્યો જુઓ, અહીંયા તમને ચારે બાજુ માત્ર ને માત્ર પાણી જ દેખાશે. ગત વર્ષે પણ આ જ પ્રકારે આ વિસ્તારમાં નુકસાન થયું હતું અને આ વખતે પણ અહીંયા આવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. પ્રી મોન્સૂન કામગીરી સામે અલબત્ત સવાલો ઉઠી રહ્યા છે, પણ જે લોકો ઘરમાં ફસાઈ રહ્યા છે, જે લોકોના ઘરોની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે, જેઓની ઘર વખરી પલળી ગઈ છે, તેઓ માટે ખાવા પીવાની કોઈ જ સુવિધા નથી. તંત્ર તાત્કાલિક તેઓની મદદે પહોંચે તેવી વાત, તેવી માંગ તેઓ કરી રહ્યા છે. ખેતરો જે અહીંયા બેટમાં ફેરવાયા છે, ખેડૂતોનો તમામ પાક જાણે નિષ્ફળ ગયો હોય તેવી ભીતિ હાલ તેઓ સેવી રહ્યા છે. તેઓને સહાય પણ આપવામાં આવે તેવી ખેડૂતો અહીંના માંગ કરી રહ્યા છે. હાલ આ આખા વિસ્તારમાં પાણી જ પાણી ચારેકોર જોવા મળી રહ્યું છે અને હજી આજે પણ દ્વારકામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.